એટલે આપણે જવાનું છે રામભાઈનું ફોટોશૂટ કરાવવા માટે. ગાડું જ મંગાવ્યું છે આખે આખું બળદ ગાડું.
હવે કરે ફૂલ સ્માઈલ.
ભાઈ બસ જો આમને આમ મસ્તી કર્યા કરે આગળ. Hello guys, very good afternoon. તો ભાઈ આવી ગયો છું ફરીવાર એક નવો વ્લોગ લઈને. અને ભાઈ આજનો વ્લોગ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે ને શું તમને વાત કરું, કારણ કે ભાઈ આજે છે દ્વારકાધીશનો બર્થડે, એટલે કે ભાઈ Janmashtami. તો પહેલા તો બધાને મારી અને મારા ફેમિલી તરફથી બધાને Happy Janmashtami.
રાધે રાધે રાધે.
તો ભાઈ રામભાઈને મસ્ત રમાડે છે શોભા. અને ભાઈ આજે Janmashtami છે એટલે આપણે જવાનું છે રામભાઈનું ફોટોશૂટ કરાવવા માટે. કાનુડાના વાઘા પહેરાવીને મસ્ત એવો ફોટોશૂટ કરાવવાનું છે. અને ભાઈ વ્લોગ શરૂ કરતા પહેલા બધાને મારા જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો ગાઈઝ રામભાઈ મસ્ત રમે છે શોભા સાથે, જુઓ છો. અને ભાઈ આપણે પહોંચી ગયા છીએ પર્વત પાટિયા. અને ભાઈ અમે રામભાઈનું મસ્ત એવું ફોટોશૂટ કરાવીને જવાના છીએ માકણા, કારણ કે ત્યાં શોભાના ભાઈના છોકરાને બનાવ્યો છે કાનુડો સોસાયટીમાં, તો અમારે ત્યાં છે જમવાનું. અને ભાઈ દ્વારકાધીશનો બર્થડે છે, તો ભાઈ જય દ્વારકાધીશ. અને કહેવાય ને કે આમ આજનો દિવસ એટલે કંઈક અલગ જ હોય છે, બધાના ચહેરા ઉપર કંઈક અલગ જ ખુશી હોય છે. અને મારો નાનો ભાઈ ઈશાન એ પણ ગયો છે દ્વારકા એના ફ્રેન્ડ સાથે. અને એનું જો કે કેવું છે કે દર આઈટમે દ્વારકા જ જતા હોય છે બધા ફ્રેન્ડ્સ. મારે પણ જવું હતું પણ મારે કંઈ મેળ આવ્યો નહીં, કારણ કે શોભાને એ 10 દિવસ અહીંયા રોકાવા માટે આવ્યા હતા, તો આપણે ભાઈ ઘરેથી નીકળી ન શકીએ, નકર અમારો મસ્ત એવો પ્લાન હતો અને તમારા પણ દર્શન કરાવવા હતું દ્વારકાધીશના, પણ કંઈ વાંધો નહીં. હવે નેક્સ્ટ આઈટમમાં અથવા નેક્સ્ટ આજે આવતી દિવાળીએ જવાનું થશે તો તમને બધાને મસ્ત એવા દર્શન કરાવીશ. બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહ્યો અને શું શું કરું છું બધું જ બતાવીશ તમને. અને કાનુડાને જોવા માટે રેડી થઈ જજો, આગળ આગળ જોતા જજો, ખૂબ જ મજા આવશે તમને. અને ભાઈ આજનું વેધર પણ એટલું કંઈ મસ્ત છે ને કે આમ વાત પૂછોમાં, સવારથી એટલો મસ્ત ઝીણો ઝીણો વરસાદ આવે છે ને કે આમ કંઈક અલગ જ મજા આવે છે, એ ટાઈપનું વાતાવરણ છે. અને અહીંયા મસ્ત શોભા રમાડે છે રામભાઈને. પહોંચી ગયા હતા મુક્તિધામમાં. અને અહીંયા પણ જોવો છો સોસાયટીમાં કહેવાય ને કે કાન મહોત્સવ રાખ્યો હોય એ ટાઈપનું બધું ભાઈ અહીંયા પ્રિપરેશન હતું. તમને દેખાતું હોય તો જરીક દેખાડ્યું તમને. એટલે ભાઈ બધી જ સોસાયટીમાં આટલું મસ્ત અત્યારે હશે ને, આમ ઉજવતા હશે ને બધા, કંઈ વાત જ અલગ હશે આજની તો. એટલે આવું ને આવું કંઈક ને કંઈક હશે તો હું બતાવતો રહીશ, બ્લોગમાં છેલ્લે સુધી જોડાયા રહેજો. ગાઈઝ અમે નીકળી ગયા છીએ અને આ જુઓ છો મટુકી બાંધી છે ભાઈ શેરીઓમાં બધી. તો હાલ ચેતુ પણ આવી ગઈ છે, જુઓ છો. તો અત્યારે અમે નીકળી ગયા છીએ ફોટોશૂટ માટે. હવે અમારે જવાનું છે શોભા જ્યાં પહેલાં રહેતી હતી ને, મતલબ ત્યાં એના ઘર સાઈડ જ છે, એટલે ત્યાં જઈને જોઈએ છે કેવો મસ્ત રેડી કરીએ છીએ, બધું બતાવું તમને. તો ગાઈઝ અમે થોડાક જ આગા છીએ હવે અહીંયાથી સ્ટુડિયાથી. અને ભાઈ અહીંયા પણ મસ્ત એવી કંઈક રેલી કાઢી છે સોસાયટીવાળા હવે. અને ભાઈ અહીંયા તો કંઈક અલગ જ રીતે છે કાઢ્યું છે, જુઓ છો.
ગાડું જ મંગાવ્યું છે આખે આખું બળદ ગાડું. એટલે ભાઈ કંઈક આવી રીતના છે આયોજન. એટલે બધી સોસાયટીમાં બધી રીતે અલગ અલગ હોય બધું. તો ગાઈઝ હાલ અમે પહોંચી ગયા છીએ સ્ટુડિયો પર અને ભાઈ કહેવાય ને કે અંદર ફૂલ વેઇટિંગ છે, તો અમને થોડી વાર બેસવાનું કીધું છે બહાર. અને ભાઈ અંદર રામભાઈ રહેતા નહોતા તો અમે બહાર જ બેઠા છીએ. રામભાઈને ચેતુ અને શોભા રમાડે છે. અને ભાઈ અહીંયા ઘડી થોડી વાર વેઇટ કરીએ, પછી જઈએ અંદર અને પછી જોઈએ, બતાવું તમને શું શું કરીએ છીએ, બધું કેવો રેડી કરીએ છીએ મસ્ત એવો એ બધું બ્લોગમાં જોડાયા રહેજો. આવી રીતના કંઈક રામભાઈને મસ્ત રેડી કર્યા છે, જોવો છો.
વાસળી મોઢામાં.
આવી રીતના કંઈક ફોટો સેશન ચાલે છે. શોભા પણ રીલ્સ ઉતારવાની છે એટલે આવી રીતના કંઈક રેડી થઈ છે.
લે ભાણા.
રામભાઈ
લે ને. રામભાઈ.
તો આવી રીતના કંઈક શોભાને રામભાઈ મસ્ત રેડી થયા છે અને અહીંયા રીલનું શૂટિંગ ચાલે છે, જોવો છો.
પેલા તો
બોલો દાંત કાઢે.
હવે કરે ફૂલ સ્માઈલ કરે કરે.
આવી રીતના બધા ભાઈ દાંત કઢાવે છે રામભાઈને.
હાલો આપણી કેપેસિટી પૂરી. રીલ આપી દી.
તો ગાઈઝ આપણે નીકળી ગયા છીએ માકણા જવા માટે અને રામભાઈનું અને શોભાનું મસ્ત એવું ફોટોશૂટ થઈ ગયું છે. તો હવે આપણે માકણા જઈએ અને અહીંયા મસ્ત રમે છે રામભાઈ.
થાકી ગયા કા? જો થાકી ગયા.
થાકીને સાવ એટલે સાવ કહેવાય ને કે પેલા થઈ ગયા છે.
ઈ નહીં, આપણે મેં જીધું દાંત કઢવી કઢવીને.
ઠીક, અમારા છે તો અમારા બેનું કહે છે, કારણ કે અમે હતા રામભાઈને દાંત કઢાવવા વાળી ડ્યુટીમાં, પણ કહેવાય ને કે જેટલા કાઢ્યા એટલા કાઢ્યા. પહેલા અમે પહોંચ્યા ને ત્યારે બહુ જ દાંત કાઢતો હતો, પછી તો કહેવાય ને થાકી ગયો એટલે દાંત કાઢવાનું જ બંધ કરી દીધું ને ઠણકલા મૂકવાનું શરૂ કરી દીધું હતું, એવું કંઈક હતું. અત્યારે અહીંયા રમે છે રામભાઈ મસ્ત. રામભાઈ
એ થાયકો નતો, એને ગરમી થતી હતી.
જો અત્યારે કેવા દાંત કાઢે છે ને, બાકી લગન ખોટો એક નંબર. એટલે કહેવાય ને કે ત્યાં ગરમી થતી હતી એકચ્યુઅલીમાં, એવું હતું. અને અત્યારે મસ્ત ગાડીમાં એસી ચાલે છે ને તો મસ્ત દાંત કાઢે છે. આમ જુઓ તમે ખાલી કાંઈ છે જુઓ.
રાધે રાધે કરો.
બધું આવ જો.
મજા આવી ને રામ? રામ આમ એને ગાડીમાં હોય તો
વાળ બોલે છે તું બોલ, અરે બોલેલા બોલને ના માધવ તારી મેડીયુંમાં બોલે.
હા.
અમે ગાઈઝ માગણા પહોંચું પહોંચું થયા છીએ અને ભાઈ રામભાઈ તો અત્યારે મસ્ત એવો સૂઈ ગયા છે, કારણ કે થાકી જેટલો ગયો હતો. તો અહીંયા શોભા એને સુવડાવી દીધો છે. હવે ત્યાં જઈને જોઈએ છે કાચી નીંદર રહેશે, કેવી તોફાન કરે છે, બધું બતાવતો રહીશ તમને. બ્લોગને છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવશે. તો ગાઈઝ અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. ભાઈ બસ જો અમને આમ મસ્તી કર્યા કરે આગળ. અને ભાઈ માકણા અમે જમીને ડાયરેક્ટ નીકળી જ ગયા હતા, કારણ કે રામભાઈ રહેતો નહોતો, રોવા માંડ્યો હતો. અને ભાઈ ફોટોગ્રાફી માટે ગયા હતા ને તો રામભાઈ ઉઠી ગયો તો વહેલો, અને અમારે વહેલું જવાનું હતું, પણ મારે થોડુંક કામ હતું તો હું ઘરે જ લેટ આવ્યો, તો એના માટે અમારે થોડુંક લેટ થયું. અને સોસાયટીમાં પણ છે કાન મહોત્સવ, ત્યાં પણ બતાવીએ તમને શું કરીએ છીએ શું નહીં આગળ. બાકી બસ જો આમને મસ્ત મજા કરતા જાય છે, રામભાઈ મસ્ત રમે છે આપણી સાથે.
બનાયા ને રાજા કરી ફેરવે, રાજા બનાયા ને રાજા કરી.
મમ્મીના પણ 3-4 ફોન આવી ગયા કે તમે નીકળ્યા કે નથી નીકળ્યા, કે શું છે શું નહીં, રામભાઈ શું કરે છે. બહુ એટલે બહુ જ મમ્મીએ ફોન કર્યા છે. ભાઈ કહેવાય ને કે ઘરે કોઈક નાનું બાળક હોય એટલે બધાને ચિંતાઓ થાય જ તે. અને મમ્મી ભાઈ રામ સાથે બહુ જ અટેચ છે, એટલા માટે કર્યા કરે ફોન અને ખબર ને બધું પૂછ્યા કરે કે શું કરે છે રામભાઈને એમ. તો કાંઈ નહીં, આપણે પણ ઘરે જઈએ અને મમ્મીને મસ્ત એવો સોંપી દઈએ રામભાઈને એકવાર, એટલે મમ્મીને પણ હાશકારો થઈ જાય કે હા કે એકદમ બરોબર પહોંચી ગયા ઘરે અને કોઈને કંઈ વાંધો નથી એમ. રામભાઈ મારી ઘડિયાળને ઘા કરે છે, જોવો જો.
પપ્પા પપ્પા હાલ આપી દે પપ્પાને.
હું મારી ઘડિયાળની હાલત બતાવું તમને, લાવી દો. મારી ઘડિયાળમાંથી કાંટા બાટા બધું નોખું કરી નાખ્યું રામભાઈ. એટલે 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 ઈ હૈદે રામભાઈ આમ કહેવાય ને કે ફેંકી ફેંકીને રમે છે એમ, કે અંદરના જે આપણે મિનિટ્સ કાંટા ને એવું બધું આવે ને બધું નોખું થઈ ગયું. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, નાના છોકરા હોય એને તો મજા આવ્યા કરે અને આપણે શું એમાં વાંધો છે ત્યાં.
બે અહીંયા.
એટલે આવી બધી મસ્ત મજા કરતા જાય છે રામભાઈ, અને આમ રેમા કરે એ જ સારું છે ભાઈ, રોયા કરતા તો. તો ભાઈ અમે ઘરે પહોંચી ગયા છીએ અને રામભાઈ મમ્મી હારે મસ્ત રમે છે, જોવો જો. એ રામભાઈ રિમોટ નો તો ભાઈ વારો ભૂકા બોલાઈ દે. હાલો આવ્યો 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 લાંબા આવ્યો લાંબા આવ્યો, આવો આવો આવજો, બધું આયો આયો બધું આયો. યે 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 પપ્પા પાસે આવ્યો, પપ્પા પાસે એ બધું તું પપ્પા પાસે આવ્યો બધું એ બધું એ. રામભાઈ ને ભાઈ ઉડાવવાની ટ્રાય કરી પણ રામભાઈ હુવે. જોવો જો કેવો હવે મસ્ત હાલવા માંડ્યો છે. અને ભાઈ હાલે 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 જોવો જો આમને મજા કર્યા કરે. રિમોટ બીમોટ તોડી નાખવાનો છે મમ્મી. હે.
શોભા અહીંયા બધી ઘરે તૈયારી કરે છે આરતીની ને એની, અને અમે ભાઈ મસ્ત એવી આરતી કરી લઈએ ભગવાનની અને પછી પાછા જઈએ ગાર્ડનમાં. અહીંયા આવી રીતના કંઈક તૈયારી કરી છે શોભાએ. મમ્મી પણ અહીંયા ઊભા છે. અહીંયા પાછળ ચાલે છે દ્વારકાધીશ ભગવાનનું લાઈવ આરતી, એટલે આપણે જે ત્યાં મંદિરમાં જે થઈ હોય ને આરતી એ ચાલે છે. અને અહીંયા આપણે પણ મસ્ત આરતી કરી લઈએ ભગવાનની. પપ્પા અને બધા આવી ગયા છે.
એ રામભાઈ,
કામધેનુની વારું કીધી જયદેવને ઉગારો રે, કામધેનુની માતા જશોદા કુંવર.
કાનુડો દૂધ પીવે, કાનુડો દૂધ પીવે વાળો.
શોભાનો શોભાન લેવા.
જો આવ્યો રામભાઈ દૂધ પીવા, જો પાવે, જો પાય.
રામને પાવ. જો મારા દીકરાને જો.
જો જો દુદુ.
લે મમ, લે લે મમ. અરે હા, વાહ, એ તો બધું પીધે. જય ભગવાન, જય કાનુડો,
પેંડાની બધા મીસી
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય જય કરો, જય.
જો.
<laughs> ગરમ છે ને, ગરમ છે પેંડા ગરમ.
લે લે.
બસ હવે પી જાવ તમે. હા, હવે સાકી
તો ગાઈઝ, આજનો દિવસ આપણો અહીંયા જ ખતમ થાય છે. અને ભાઈ આવી કંઈક મારી Janmashtami હતી. અને ભાઈ જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને.